આણે ચાલુ કરી દીધું વીણવાનું. એ લોકો જોહે ત્યાં ખીજાય નહીં. આ છોકરો આટીએ સડ્યો હે ભાઈ. અહીંયા સિંહે મારણ કર્યું તું, જો આ બરોબર અહીંયા. હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું ફરી એકવાર આપણા નવા બ્લોગની અંદર. તો કેમ છો તમે બધા? મજા મજામાં જ હશો. તો આજે તમે કહો કે તમે બધા કેમ છો? હું તો દઈ તમને બતાવું છું કે હું શું કરું છું. તો આજે તમે કોમેન્ટ કરીને કહો કે તમે શું કરો છો. તો જો આજે અમારે જવાનું છે ગામડે, નિવત છે અમારે ગામડે, એટલે અત્યારમાં અમે થઈ ગયા છીએ તૈયાર. અત્યારે વાગી ગયા છે 9:30 અને અત્યારે હવે અમે બધા તૈયાર થાય છે, અડધા અને અડધા હજી નથી થયા. તો અત્યારમાં મને તો જો મને મજા ન આવે નાવાની, કારણ કે મને છે ને ટાઈટ બહુ લાગે. તો અત્યારમાં હું જાઉં છું, નાવા નથી જાતી અને હું ત્યાં જઈને નાઈશ, ગામડે જઈને. ત્યાં આપણું ઘર છે એ તો તમને બધાને ખબર જ છે કે ત્યાં અમારું ઘર છે. તો ત્યાં જઈને હું નાઈશ એટલે થોડોક તડકો થઈ જાય, પછી આપણે અહીંયા જઈને નાહું અને પછી આપણે જવાનું છે નિવેદમાં ગામડે. તો બ્લોગમાં બન્યા રહેજો, બ્લોગ જોવાની તમને મજા આવશે.
કરતો જ આવે.
આવું ને તો મને વાડીમાં આવી હોય ને એવી ફીલ થાય.
આમ તો જો આ ભર્યું દાંતેડો લઈને વર્ગી જાવું જો આમાં તો.
આ તો તારો વારો કાઢ નાખો, દર વખતે તું બસી જશો. આ છે મારું ઘર, તમને દર વખતે આ જ જોવા મળે છે. અઘસર આપણે પહોંચી ગયા છીએ ઘરે. હવે મમ્મી ખોલે છે તાળા.
બીજું શું આવ્યું હતું? લીંબુડી ક્યાં?
લીંબુડી તો જળશે જ નહીં તને. જ્યાં જોઈએ અહીંયા નકરા લગન લગન ને લગન જ છે ભાઈ. લગન ગાડો આવી ગયો. અમારા હગા તો કોક પૈણો હવે તેથી અમે હે જઈ અમે કાંઈક ડિસ્કો કરવાનો મોકો મળે અમને હોત. આ અમારો આંબો જો આવડો થઈ ગયો છે. આવી જાઓ બધા પછી કેરીયું ખાવા. આને છે ને આવતા ભેગો મળી ગયો દડો, એટલે આને બહુ મજા આવી ગઈ રમવાની. જો તો ઘા થતો નથી ને ઘા એમ ઘા હોય, માન માન ઘા થયો. ફેમિલી તો ઘરે તો આવી ગયા છે, પણ હવે મને એમ થાય છે કે નાવા જવું પડશે. તમને નાવાનો કંટાળો આવે છે, પણ મારા મમ્મી કહે કે નાય જાય તો જવું તો પડશે જ નાવા. તો હું જોઈ આવું નાવા આવે. હવે અહીંયા આવીને એમ થાય ઘરેથી જઈ આવ્યો તો સારું હતું. જી બિસ્કિટ ખાધું થોડુંક, બસ દીધું. બસ.
શું થયું? કાકી દો. ત્યાં ધ્યાન રાખજે.
એ ગયો.
ન્યા હે લાકડા?
ના, પાણા તઈને હિલાય. આમ ઉચકાય ને તો ધ્યાન રાખજે. હા, એમ.
બોલે આ બધું આવ્યો.
આવું કરવા કરતા ઘરેથી નાઈ આવ્યો તો સારું હતું.
હા રે. બસ, હજી લઈ લે કઈ.
હું નાવા નહીં દઉં પપ્પા, તમને કાંઈ કરાવવા જ લાગતા નથી. આ નહીં ગરમ પાણી કરવા દઉં. કેમ હોય એલી?
હરખા થઈને રે એમ રાખો.
જો.
આમ હોય તે.
ભલે જી, મૂક દે, ભલે પડ્યું, ભલે પડ્યું, મૂક દે, આ ગળો લઈ લે, ભલે.
હા, એમ જ કંઈક તો એને અલગ અલગ ઓમ રાખતા હશે.
એ ઈ લેમાં બેનનું છે, દીદીનું છે, દડો લઈ લે તારો દડો.
પણ આ તો એક ઓલા મોટા ને આ ઓલા નાનો.
દડો લઈ લે.
એલી પણ નથી આવે જ છે.
આલ્યો.
દડો લઈ લે, જા, જો ગયો. એ આમાં કાઢ તો ખરા, ખાલ નહીં જેવું
હે?
કાઢવું નતું કઈ.
કા શું કાઢે?
એ અહીં રાખવું નથી.
તો એ બધું આ લઈ લે
આપણાથી થયું નહીં, હવે મિત્તલ કરે છે. મેં કાંઈ ઝંડો ન કાઢ્યો, હવે એ ઝંડો કાઢ દે. હવે અહીંયા હું નથી જવાનું લેવા.
એ તાર પપ્પા લઈ દે આ રહ્યા ને, આ રહ્યા. ખાલી આમ આમ કરી, આમ આમ લાકડા આમ કરીને બધું લઈ લે થોડા. જઈ નડી રે નડી, હું કઈ હાથ નો અડાડતી. નડી હું આમ આમ કરી લે, ગીને નડી રે.
હાથ નો અડાડ, હાથ હું પાટું અડાડું.
હે, ના ના, પાટલી નો અડાડાય.
પાટું તો અડાડાય, તું તો મને બીવરાવે સારી.
એમાં ઓલા હોય વીસી પૂસી અટાણે કેદીનું પડ્યું હોય ને પછી ભીનું થયું હોય, વીસી થઈ જાય.
વીસી થઈ જાય, સોટી જાય તો તમારે તો.
એમ ના છે ને, કાઢ નાખવાનું ને.
હા હા, બધું હોય ટોટલ.
પાણી ભરવા આવી માં મિત્તલ છે ને એ કરે છે, મંગારો હળગાવે છે. આપણે તો ચૂલો જ હળગાવી દીધો હે. આવા ધંધીના ન કરાય ને ઘરેથી નાઈ નવાય.
ઠીક.
ઓલું ઘરે હોય તો આ ગીઝર ચાલુ કર્યું ને આ નવા
સાંભળ બહુ મળી. એકલો જ આવે. બસ.
આ કરે છે, નકર સોટે મારી નાખશે. આ પરિયાબેન છોકરી હાટું લઈ જાય છે ડોલ ને. હું દ્વારકા ગયા હતા તો એના હાટું અમે લઈ આવ્યા હતા. તો હવે હું એને ઘરે જાઉં છું તો લઈ જાઉં. આપણે થઈ ગયા છીએ નાહી ધોઈને રેડી ને હવે આપણે જઈએ છીએ મોટાબાના ઘરે. તો આપણે નીકળી જાય કેટલી બીટલી ને બધું લઈને. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો ફેમિલી. તો અત્યારે અમે આવેલા જઈએ છીએ, હું ને મિત્તલ કામ પતાવીને હવે મારા બાના ઘરે, આપણે ઓલા ઘરે, તો મોટા બાપુના ઘરેથી હવે આપણે નીકળી ગયા છીએ.
તડકો કેવો છે?
ધોમ તડકો હે. ખાધું પીધું ને
મજા કરી.
મજા કરીને વાસણ બાસણ ઉટક્યાનું એ આવે.
ગપ્પા માર પડી ગયા.
થોડીક વાર ગપ્પા મારીને પછી આવતા રહ્યા છીએ. હવે 3-4 વાગે કે એમ કંઈક નિવત છે, તો 3-4 વાગે હમણાં પાછા આવશું. અને અત્યારે તો મારા મોટા બા ઘઉં સાફ કરે છે અને એવું કરે છે, લાપસી ને એવું બધું હોય નિવદમાં અમારે, તો એ બધું અમે પતાવશું અને પછી જોઈએ કેવા ટાણું થઈ જાય. વિશ્વ તો અત્યારે સૂઈ ગયો એમ કહે છે, ફોન આવ્યો તો અહીંયાથી, મારા મમ્મી છે અહીંયા પાસે. તો જો એવું છે, આ અમારું ગામડું છે, જોઈ લ્યો તમે. રસ્તામાં સેતુડા જોઈ ગયા, મન દુનિયાના ભાવે.
તો થોડાક વીણી લઈએ આપણે.
આણે ચાલુ કરી દીધું વીણવાનું. એ લોકો જોહે ત્યાં ખીજાય નહીં. એકાદા બે જ લઈ જયેલી.
આ તો મને લાગે ઓલા આપણા બીજી કુટુંબ આપણા કુટુંબ નથી.
હમ સેતુ હે, મને નથી ખબર. એ મારી આ પોતરમ કરી.
સારું બધું કાંઈ વાંધો નહીં. હે, એ તો આની નથી.
કોણ જાણે, મને મોટું અંબાઈ ગયેલી. આ જો સોટી પડી, એ ટીંગાઈ જતી ની એમાં. હાલ કોક કે આ હું
અને તે
જો ફેમિલી, હું તમને એક જગ્યા બતાવું. થોડોક ટાઈમ પહેલાં અહીંયા સિંહે મારણ કર્યું હતું. જો આ બરોબર અહીંયા આ ચોકમાં, આ ચાર ચોક વચ્ચે અહીંયા મારણ કર્યું હતું, તો અહીંયા લગી અમારે સિંહ પૂગી જાય. આપણું ગામડું આવી ગયું છે ગીરમાં, એટલે આપણે કાંઈ સફારી પાર્કમાં જવાની જરૂર ન હોય. દેવળિયા બેવળિયા અહીંયા તો આપણા ગામમાં જ આવી જાય. જોવા હોય ને તો આયલું આવવાનું.
હા,
છૂટા સિંહ ચાક રહેતા હોય ને તો નહીં આવવાનું, નકર ઝાડા થઈ જાય.
પછી કહેતા નહીં કે હાથ હા,
પછી કહેતા નહીં કે કીધું નહોતું. જો આટા મારે હે બેન. હા હા, હાલો મૂકી દે.
ડાયર આવી ગઈ, બે ખાણા કરજો.
હે કેમ બે ખાના?
બે ખાણા.
એટલે એકમાં બફાઈ જાય કે?
અડધો કિલો નહીં બફાય.
અચ્છા હા, વાંધો નહીં. સમજો આરાધ્યા ધન ટન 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 વગાડ.
ધાણા
હું તમને અમારું મઢ બતાવી દઉં. તો ફેમિલી, આ છે અમારું મઢ. જય માતાજી. આ અમારું મઢ છે. મિત્તલ ખીચડી મૂકે છે તો અત્યારે
ભાત થઈ ગયા.
ભાત થઈ ગયા છે, ટોપ મૂકી દીધા છે નિવદના. તો નિવદની તૈયારીઓ અમારે થઈ ગઈ છે અને હવે હું જાઉં છું દાળ મૂકવા માટે. તો હવે હું દાળ બનાવીશ, મિત્તલ ખીચડી બનાવે, ભાત થઈ ગયા છે અને પછી મારા મોટા બા બનાવશે લાપસી. તો એવું બધું હાલશે. તો બ્લોગમાં બન્યા રહ્યો. તો મોટા ભાઈએ લાપસી કરી નાખી છે, જોવો તમે.
લાપસીના આંધણ મુકાતા અને હવે થઈ ગઈ.
આવી છૂટી છૂટી થઈ જો લાપસી માતાજી.
હા, મારા મોટા બા કીધે જ એક છૂટી છૂટી લાપસી થાય, બાકીના તો બધા લોંદો કરી નાખે.
તો અડધી થાળી પાણી નાખવાનું.
અડધી થાળી પાણી નાખવાનું એમ.
હા હા, પછી અડધી થાળી ગોળનું પાણી થાય એટલે થઈ ગયું માપ સરખું.
હા.
પછી એને પાણીને ઉકળવા દેવાનું.
શીખી ગઈ ને, હવે એવી કરજે. તો મેં જોઈ લ્યો તમે, દાળનો ટોપ મૂક્યો હે મોટો બધો, આમ જોઈ લ્યો કેમ બાકી આપણો વઘાર કઈ ઘટે નહીં હો.
ભીડ પડી દઈ દીધું.
જા કોળીએ રોટલીના બનાવ્યા છે મોટા ભાઈએ.
આ રોટલી.
જો આ સાપડી બનાવી નાખી છે, હજી એટલી બનાવવાની બાકી છે, એટલી બનાવીશ.
હમ. અને માં ઓલી બનાવી.
હા, અહીંયા બનાવીશ. અહીંયા હજી કોળિયા ને ચાપડી ને એવું બધું બનાવી નાખ્યું હે. આ હું લાડવા, ગણપતિ બાપાના લાડવા.
ગણપતિના લાડવા.
હેલો ગાઈસ,
બે આંગળી નો ઊંચી કરાય.
મેં નથી કર્યું, આમ કર્યું, મેં ખાલી આમ કર્યું બે હાથ.
આ જન્મ જન્મના ભૂખા બે ખાય છે જો.
ચલો આપ भी आ જાઓ.
આપણે વાગી ગયા છે 8:30, હજી આપણે ગામડે ને ગામડે છીએ. તો હવે નિવેદ પૂરા થઈ ગયા છે ને હવે આપણે જવાનું છે ઘરે. તો નહોતો એટલું મોડું કરું છતાં એટલું મોડું થઈ ગયું અમારે. રાતે ટાઈટ વરી જાય ને તો વિશુને રસ્તામાં ટાઈટ લાગશે, એટલા માટે હવે અમે ફટાફટ નીકળી જાય છે. તો બ્લોગ સારો લાગ્યો હોય તો બ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી આવજો બધાય.